નમસ્કાર. ધોળકા એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી સીયુ શાસ્ત્રી અધ્યાપન મંદિરની અધ્યાપિકા હું REKHADEVI M. SINGH D.El.Ed દ્વિતીય વર્ષની તમામ તાલીમાર્થી બહેનોનું આ વિડીયોમાં સ્વાગત કરું છું. તાલીમાર્થી બહેનો, આ વિડીયોમાં આપણે દ્વિતીય વર્ષનો કોર્સ-7 બાળકોનું શારીરિક અને સાંવેગિક સ્વાસ્થ્ય, શાળા સ્વાસ્થ્ય અને શિક્ષણ ભાગ 2 એનું પહેલું પ્રકરણ સ્વાસ્થ્ય શિક્ષણ અંગેના સમીક્ષાત્મક સંદર્ભોનો વિકાસ અને સ્વાસ્થ્ય શિક્ષણ આપવાનું પદ્ધતિશાસ્ત્ર એનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં પહેલા પ્રકરણના જે જે મુદ્દાઓનો અભ્યાસ કરેલ છે એ મુદ્દાઓને ફરીથી આપણે એક વખત યાદ કરી લઈએ અને ત્યારબાદ આ વિડીયોમાં આપણે જેનો અભ્યાસ કરવાનો છે એ મુદ્દાનો અભ્યાસની શરૂઆત કરીશું. તો અભ્યાસ કરેલ મુદ્દાઓમાં પહેલો મુદ્દો પ્રસ્તાવના, બીજો મુદ્દો ઉદ્દેશો, ત્રીજો મુદ્દો વ્યક્તિના પરિવર્તન અને સ્વાસ્થ્ય શિક્ષણ અંગેની સંકલ્પના પર ચિંતન અને સ્વાસ્થ્ય પ્રત્યાયન અભિગમ, એનો અભ્યાસ આપણે એના 7 પેટા મુદ્દા દ્વારા કરેલો છે, જે આપ મોડ્યુલમાં અને અગાઉના વિડીયોમાં જોઈ શકો છો. ત્યારબાદ ચોથો મુદ્દો સ્વાસ્થ્ય શિક્ષણના અભિગમોના ઉદાહરણો, જેમાં એકલવ્ય સંસ્થા જે મધ્યપ્રદેશમાં આવેલી છે, FRCS સંસ્થા જે મહારાષ્ટ્રમાં આવેલી છે, શાળા આરોગ્ય શિક્ષણ પ્રોજેક્ટ જે કર્ણાટકમાં છે અને સ્વામી વિવેકાનંદ યુથ મુવમેન્ટ જે કર્ણાટકમાં મૈસૂર છે ત્યાં આવેલું છે. તો એનો અભ્યાસ આપણે અગાઉના વિડીયોમાં કર્યો છે. હવે આ વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો આપણે આ ચોથા મુદ્દાનો પહેલો પેટા મુદ્દો સ્વાસ્થ્ય શિક્ષણના અભિગમોના ઉદાહરણોમાં પાંચમું ઉદાહરણ જે છે પર્યાવરણીય સ્વચ્છતા સંસ્થાન સુઘડ જે ગુજરાત રાજ્યમાં આવેલું છે એનો અભ્યાસ કરવાનો છે. તો આ જે પર્યાવરણીય સ્વચ્છતા સંસ્થાન સુઘડ છે એના દ્વારા શાળા સ્વચ્છતા અને આરોગ્ય કાર્યક્રમ આપવામાં આવે છે. આ સંસ્થા જે છે એ વિવિધ શાળાઓમાં સ્વચ્છતા અને તંદુરસ્તી માટે મોબાઈલ વાન દ્વારા નિયમિત રીતે સંપર્ક જે છે એ પણ રાખતી હોય છે. પર્યાવરણીય સ્વચ્છતા સંસ્થાન સુઘડ જે છે એનો અભ્યાસ આપણે એના કેટલાક મુદ્દાઓ છે એના દ્વારા કરીશું. તો એમાંનો પહેલો મુદ્દો જે છે શાળા સ્વચ્છતા અને આરોગ્ય કાર્યક્રમનું મહત્ત્વ. તો સ્વચ્છતા અને આરોગ્ય એના બેઝ ઉપર જ આ સંસ્થાનું નિર્માણ થયેલું છે, તો એનું મહત્ત્વ શું છે એ બાબતે આપણે ચર્ચા કરીશું કે શાળામાં સ્વચ્છતા અને આરોગ્ય જે છે એ શા માટે, એટલે કે એનું મહત્ત્વ શું છે એ બાબતે જે આ પર્યાવરણીય સ્વચ્છતા સંસ્થાન છે એ શાળા સ્વચ્છતા અને આરોગ્ય કાર્યક્રમ ચલાવી રહી છે, તો એનું મહત્ત્વ જે છે એના વિશે આપણે ચર્ચા કરીશું. તો આપણને આજે પ્રાપ્ત થયેલ માનવ શરીર છે એને શરીરની તંદુરસ્તી અને સ્વાસ્થ્યપૂર્ણ જીવનનો આધાર આપણી આજુબાજુના સ્વચ્છ વાતાવરણ અથવા તો સ્વચ્છતાની આપણી ટેવો ઉપર રહેલા છે.
આમ છતાં સ્વચ્છ વાતાવરણની જરૂરિયાતો અને સ્વચ્છતાની જાળવણી વિશે આપણે આવશ્યક કાળજી લેતા નથી અને જાણે અજાણે આપણી પોતાની બેદરકારી, અયોગ્ય ટેવો અને અયોગ્ય વર્તનથી આસપાસના વાતાવરણને ગંદકીવાળું અને પ્રદૂષિત કરીએ છીએ. તો ગંદકીના પરિણામો જે છે એ માથે હોય છે, એટલે કે આપણા પોતાના માથા પર જ હોય છે. એ આપણે એ સૌ જાણીએ છીએ. ગંદકી કરીએ, ગંદકી રાખીએ તો એનું પરિણામ આપણે જ ભોગવવું પડે છે. આપણે બધા જ એ જાણીએ છીએ. તો ગંદકીના કારણે હવા, પાણી, ખોરાક વગેરે પ્રદૂષિત થાય છે અને પ્રદૂષિત પર્યાવરણ આપણા શરીરની તંદુરસ્તી અને સ્વાસ્થ્યપૂર્ણ જીવન માટે અત્યંત જોખમકારક અને હાનિકારક છે. તો 80% રોગો જે છે એ રોગોના મૂળમાં ગંદકી જ કારણભૂત છે, જે આપણા આરોગ્ય અને ચેતવણી સમાન છે. તો ગંદકી ન થાય તે માટે નિયમિત સફાઈ દ્વારા સ્વચ્છતાની જાળવણી જ આપણું આરોગ્ય જે છે એ જાળવી શકશે. હકીકતમાં ગંદકી કોઈને ગમતી નથી અને આરોગ્યપ્રદ ટેવોનું પાલન ન જ કરવું એવો નિર્ણય કોઈએ જાણી જોઈને લીધો હોય એવો અત્યાર સુધીમાં આપણને જાણવામાં આવતું નથી. પરંતુ હકીકત તો એ છે કે આપણામાંના ઘણા લોકો ગંદકી, સફાઈ તેમજ સ્વચ્છતા અંગેનું દ્રષ્ટિબિંદુ સ્પષ્ટ નથી, એટલે કે લોકોને એ બાબતની આમ ગંભીરતા નથી અને સામાન્ય રીતે આ ત્રણેય બાબતોને, એટલે કે ગંદકી, સફાઈ અને સ્વચ્છતા, એને આપણે ખૂબ હળવાશથી લઈએ છીએ. તો ગંદકી માટે આપણે પોતે પોતાની જાતને જવાબદાર ઠેરવતા નથી અને સફાઈની જવાબદારી બીજા કોઈની છે તેવું માનીને ગંદકીના ગંભીર પરિણામો, સફાઈ કાર્યનું મહત્ત્વ અને સ્વચ્છતાની જાળવણી, આ બધી બાબતોથી, એટલે કે આ બાબતો પ્રત્યે આપણે દુર્લક્ષ સેવીએ છીએ અને એવોઇડ કરીએ છીએ. તો હજારો હાથ કચરો નાખે કે ગંદકી કરે અને બે હાથ કચરો સાફ કરે તો સ્વચ્છતા રહે ખરી? માટે જ સફાઈનું કામ એ સૌનું કામ છે. તો સહજ રીતે સૌને સમજાય તેવી આ બાબત છે, છતાં તે અંગે દુર્લક્ષ કરવું અને જવાબદારી ન નિભાવવી તે યોગ્ય નથી. તો સર્વને ફાયદાકારક ઇલાજ એવા સફાઈ કાર્ય દ્વારા આપણે આપણી જાતને, આપણા ઘરને, આપણી શાળાને અને આપણા ગામને, એટલે કે આપણી આસપાસના સમગ્ર વાતાવરણને ગંદકી મુક્ત, પ્રદૂષણ મુક્ત, સ્વચ્છ અને સ્વાસ્થ્યપૂર્ણ બનાવવું એ બહુ જ જરૂરી છે. સફાઈ અને સ્વચ્છતા એ માનવ જીવનના રોજબરોજના વર્તન સાથે વણાઈ જાય, જીવનશૈલીનું અનિવાર્ય અંગ બની જાય તો પૃથ્વી પણ સ્વર્ગ જ બની જાય અને સ્વચ્છતામાં પ્રભુતાનો વાસ છે એ વાક્ય, એટલે કે એ યુક્તિને સાચા અર્થમાં સાર્થક બનાવી શકાય.
તો આ માટેના શિક્ષણ અને અનુભૂતિ માટેની તકો એ શાળા જેવી સંસ્થાઓ દ્વારા વિદ્યાભ્યાસ દરમિયાન જ બાળકોને મળે તે અત્યંત આવશ્યક જ નહીં પરંતુ અનિવાર્ય છે, જે શાળા સ્વચ્છતા અને સ્વાસ્થ્ય કાર્યક્રમનું હાર્દ છે, હૃદય છે. તો આર્થિક દ્રષ્ટિ તેમજ પરિણામની દ્રષ્ટિએ શાળા સ્વચ્છતા અને શાળા સ્વાસ્થ્ય કાર્યક્રમ એ જન સમુદાયના તેમજ ભાવિ પેઢીના આરોગ્યનું સ્તર ઊંચું લાવવા માટેનું એક મહત્ત્વનું માધ્યમ છે. તો હવે તાલીમાર્થી બહેનો, આપણે આ જે સુઘડ પર્યાવરણીય સંસ્થા છે એનો બીજો મુદ્દો છે કાર્યક્રમ અંતર્ગત જે મુખ્ય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે તે બાબત છે. તો એમાં આપણે જોઈશું કે આ જે પર્યાવરણીય સ્વચ્છતા સંસ્થાન સુઘડ છે એ શરૂ થઈ એ પહેલાં જેને કહેવાય કે સન 1909માં, એટલે કે 1909ની સાલમાં સૌપ્રથમ ગુજરાત રાજ્યનું જે વડોદરા શહેર છે એ વડોદરા શહેરની શાળાઓમાં વિદ્યાર્થીઓની તબીબી તપાસથી ભારત શાળા આરોગ્ય કાર્યક્રમની શરૂઆત થઈ હતી. હાલમાં શાળા જીવન દરમિયાન વિદ્યાર્થીઓ માટે સર્વગ્રાહી આરોગ્ય અને તંદુરસ્તીના ધ્યેયને હાંસલ કરવા માટે શાળા સ્વચ્છતા અને આરોગ્ય કાર્યક્રમનો અમલ થઈ રહ્યો છે. તો વિવિધ હેતુલક્ષી શાળા સ્વચ્છતા કે આરોગ્ય કાર્યક્રમમાં મુખ્યત્વે જે પ્રવૃત્તિ કે કામગીરી છે એ કામગીરીઓ આ પ્રમાણે છે. જેમાંની પહેલી છે કે શાળા સ્વચ્છતા અને આરોગ્યપ્રદ વાતાવરણ માટે આવશ્યક સુવિધાઓની ઉપલબ્ધિ, અને બીજી પ્રવૃત્તિ છે વ્યક્તિગત સ્વચ્છતા અને રોગ અટકાયત લક્ષી પ્રવૃત્તિઓ. ત્યારબાદ ત્રીજી પ્રવૃત્તિ છે બાળકોના આરોગ્ય માટે તબીબી તપાસ દ્વારા રોગોનું વહેલું નિદાન, સારવાર અને અનુકાર્ય. અને ચોથી પ્રવૃત્તિ છે કે પોષણયુક્ત આહાર અંગેની સેવાઓ. અને પાંચમી છે આરોગ્ય શિક્ષણ અંતર્ગત વ્યક્તિગત સ્વચ્છતા, શાળાને સ્વચ્છતા તેમજ ગામની સ્વચ્છતા અંગે જાગૃતિ અને ચેતનાલક્ષી પ્રવૃત્તિઓ. તો આ જે શાળા સ્વચ્છતા અને આરોગ્ય કાર્યક્રમ છે એની અંતર્ગત જે જે પ્રવૃત્તિઓ કરવામાં આવે છે એનો આપણે અહીંયા પરિચય મેળવ્યો.
હવે આપણે આ પર્યાવરણીય સ્વચ્છતા સંસ્થાન સુઘડ દ્વારા જે આ સ્વચ્છતા અને આરોગ્ય કાર્યક્રમ ચલાવી રહ્યા છે એમાં મુખ્ય ઘટકો કયા છે, એટલે મુખ્ય બાબતો જે છે એ કઈ કઈ છે એના વિશે આપણે ચર્ચા કરીશું. તો સ્વચ્છતાના જે મુખ્ય ઘટકો છે એના વિશે આપણે અહીંયા માહિતી મેળવીએ. તો સ્વચ્છતામાં જે એટલે કે સ્વચ્છતાના 7 ઘટકો છે અને આ 7 ઘટકોનો અસરકારક અમલ માટે તેમનો શાળા સ્વચ્છતા કાર્યક્રમમાં પણ સમાવેશ કરવો જોઈએ. તો 7 ઘટકો પૈકી જે 6 ઘટકો છે એ 6 ઘટકો શાળાની રોજબરોજની શૈક્ષણિક ક્રિયાઓ કે ઉત્તર પ્રવૃત્તિઓ સાથે સરળતાથી સાંકળી શકાય તેમ છે. અહીંયા ઉત્તર લખાઈ ગયું છે, પરંતુ ઉત્તર નહીં પરંતુ ઇતર આવે છે, ઇતર પ્રવૃત્તિઓ. તો આ બાબતને ધ્યાનમાં રાખજો. ગ્રામ સફાઈ એ સ્વચ્છતાનું 7મું ઘટક છે અને એમાં શાળા, તેના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ ગ્રામીણ સ્વચ્છતા માટે નિદર્શન, નેતૃત્વ અને માર્ગદર્શક તરીકેની અગત્યની અને અસરકારક ભૂમિકા જે છે એ ભજવી શકે છે. આમ સ્વચ્છતાના 7 ઘટકોનો જ શાળા સ્વચ્છતા ઘટકો તરીકે સમાવેશ થાય છે. તો એમાં કયા કયા ઘટકો છે એ જોઈએ તો પહેલું ઘટક છે પીવાના પાણીનો સંગ્રહ, જાળવણી તથા યોગ્ય ઉપયોગ. ત્યારબાદ બીજું ઘટક છે નકામા પાણીનો યોગ્ય નિકાલ. ત્યારબાદ ત્રીજું ઘટક છે મળમૂત્રનો યોગ્ય નિકાલ અને ચોથું ઘટક છે કચરાનો નિકાલ. પાંચમું ઘટક છે ઘર અને ભોજનની સ્વચ્છતા. છઠ્ઠું ઘટક છે વ્યક્તિગત સ્વચ્છતા અને સાતમું ઘટક છે ગામની સફાઈ. તો અહીંયા તાલીમાર્થી બહેનો, આપણે આ પર્યાવરણીય સ્વચ્છતા સંસ્થાન સુઘડ રાજ્યમાં જે સ્વચ્છતા અને આરોગ્ય કાર્યક્રમ ચલાવાય છે એમાં જે સ્વચ્છતાના મુખ્ય ઘટક છે એ ઘટકોનો આપણે અહીંયા અભ્યાસ કર્યો. તાલીમાર્થી બહેનો, અહીંયા એક બાબત આપણને જણાવવા માંગુ છું કે પરીક્ષામાં 2 કે 3 માર્ક્સના પ્રશ્નમાં આ બાબત જે છે પૂછાઈ શકે છે કે પર્યાવરણીય સ્વચ્છતા સંસ્થાન સુઘડ ગુજરાત રાજ્યમાં જે સ્વચ્છતાના મુખ્ય ઘટકો છે એ અહીંયા લખો, તો આપને આ જવાબ જે છે એ લખવો પડે. અગાઉ પણ કહ્યું, 2 અથવા તો 3 ગુણના પ્રશ્નમાં આ જે છે એ પૂછાઈ શકે છે, અથવા તો 5 માર્કના પ્રશ્નમાં એ પણ પૂછાય આખો મુદ્દો કે પર્યાવરણીય સ્વચ્છતા સંસ્થાન સુઘડ ગુજરાત એના વિશે લખો. તો 5 માર્કના પ્રશ્નમાં આપે આ સ્લાઇડમાં જે જે મુદ્દાઓ જોયા છે એ તમામ મુદ્દાઓ જે છે એ અહીંયા લખવા પડે. તો 5 માર્ક્સનો જે પ્રશ્ન છે એ પણ પૂછાઈ શકે છે, જે ઇમ્પોર્ટન્ટ મુદ્દો છે. આ બાબતનું આપે ધ્યાન લેવું. તો તાલીમાર્થી બહેનો, અહીંયા આપણે ચોથો મુદ્દો સ્વાસ્થ્ય શિક્ષણના અભિગમના ઉદાહરણો, એમાં આપણે 5 ઉદાહરણોનો અભ્યાસ કર્યો છે. તો અહીંયા આપ જોઈ શકો છો એ 5 ઉદાહરણો જે છે એ કયા છે. તો એના દ્વારા આપ આ મુદ્દાને બહુ સારી રીતે જેને કહેવાય કે સમજી શક્યા છો. અહીંયા એક બાબત જે છે એ સમજવાની છે કે જે મુદ્દાઓ આપને અહીંયા ભણાવવામાં આવ્યા છે એ તમામે તમામ મુદ્દાઓ, એટલે કે મહત્ત્વ, શાળા સ્વચ્છતા અને આરોગ્ય કાર્યક્રમનું મહત્ત્વ, કાર્યક્રમ અંતર્ગત મુખ્ય પ્રવૃત્તિઓ અને સ્વચ્છતાના મુખ્ય ઘટકો, એ તમામે તમામ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અને આ મુદ્દાનો અભ્યાસ આપે વારંવાર આ વિડીયો જોઈને કરવો, જેથી કરીને આપ એને સમજીને પ્રશ્નનો જવાબ જે છે એ લખી શકો. તો અહીંયા આપણે ચોથો મુદ્દો જે છે એ પૂર્ણ કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે એનો પાંચમો મુદ્દો શાળા સ્વચ્છતાનો અભ્યાસક્રમ CBSE, જે Central Board of Secondary Education અને અન્ય જે સૈદ્ધાંતિક રૂપરેખાઓ છે એનો અભ્યાસ આપણે એના પેટા મુદ્દાઓ દ્વારા કરવાનો છે. તો હવે પછીના વિડીયોમાં એ પાંચમા મુદ્દાનો અભ્યાસ કરવા માટે આપ સૌને ફરીથી મળું ત્યાં સુધી તાલીમાર્થી બહેનો આપ સૌને મારા નમસ્કાર, આભાર, જય હિન્દ, જય ભારત.